જય ભીમ, જય સંવિધાન મિત્રો. રાજકોટથી રેખાબેન ને મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહ્યું કે મારા લગ્ન થયાના થોડાક જ મહિના પછી મારો દિયર, નાનો દિયર એક્સપાયર થઈ ગયો, તો મારે સાસુ તેમ કહે છે કે તારા લગ્ન પછી જ તે મરી ગયો છે, તો તારા પગલાં પડ્યા એટલે જ મરી ગયો, અને તેવું કહી અને મને તે ઘરમાં રાખવા માંગતી નથી. અને અમારે બંનેને પતિ પત્નીને તપ પડે છે, તો પણ તે રાખવા તૈયાર નથી. અને જો તે રાખવો હોય તો હું હજી પણ સમાધાન કરવા માટે તૈયાર જ છું. અને આવા પૂરો વીડિયો જોવાના.
રાજકોટથી.
રેખાબેન, કામમાં કેમ છે? હા.
મારા લગ્ન છે ને અમદાવાદ
હે?
લગ્ન છે ને અમદાવાદ કર્યા છે.
હા.
તો છે ને હવે મારા ઘરવાળો સિંગાપોર ગયો હતો.
હનુમાન.
હાલો.
હા.
એટલે મારા લગ્ન અમદાવાદ થયા છે તો મારા આણું છે ને બાકી હતું.
આપણે કઈ સમાજમાંથી બોલો રેખાબેન?
વણકર.
વણકર.
હા.
હા.
અમદાવાદ થયા છે તો પછી પાંચમો છઠ્ઠો દિવસ હતો ને ત્યારે મારો દેર ગુજરી ગયો છે.
હા. કોણ ગુજરી ગયું?
મારો દેર, સગો દેર.
હા.
તો એ ગુજરી ગયા ને તો પછી આણું ને બાણું ને બધું વળી ગયું ને પછી મારા સાસુ મારા ઘરવાળા સિંગાપોર ગયા અને મારા સાસુ કહે કે તું આવી ને અમારા ઘરનું ઊંધું વળી ગયું છે.
એટલે શેના માટે ઊંધું પડી ગયું?
તો પછી એ મારો દેર ગુજરી ગયો ને એને.
એમાં શું થઈ ગયું? એમાં કઈ કોઈ મરી જાય કોઈના હિસાબે થોડો કોઈ મરે.
હા, તો એ લોકો એવું કહે છે અને હું
એટલે મતલબ એવું આમ આસ્થા થકી એવું કહેતા છે તારા પગલા પડ્યા એટલે અમારા ઘરનું ઊંધું ગયું, આવું કહેવા. હા હા.
હા,
આપણે તમારી અટક શું છે?
તો હવે મારે ત્યાં જવું છે ને એ લોકો એમ કહે છે કે અમારે નથી જોતી.
નથી જોતી.
રહી છું પંદર દિવસ રહી છું હું ખાલી ત્યાં.
ક્યાં ગામ તારું? હારું ક્યાં ગામ?
અમદાવાદ વાસણા.
અમદાવાદ વાસણા.
હા.
અને તમારું પિયર?
રાજકોટ.
પિયર રાજકોટ. રાજકોટમાં કઈ જગ્યાએ?
ના ના, main road, Kailash society.
Okay. અને તમારું આખું નામ શું કીધું?
Vaghela Rekha Jethabhai.
Vaghela. એટલે પણ વાઘેલા તો આનો વહેલા હોય. વાઘેલા વાઘેલા ઉજરા વાડીએ એ મહિલા તમે ભાઈ ભાઈ મને બોલપેન આવજે ભાઈ. અને પેલા કાકા મને બોલપેન હાલ ભાઈ. ઉભા રહ્યા, મળી ગયા.
હવે રેખાબેન, આપણે સમાધાન કરવા રાજી છું.
હા હા, મારે ત્યાં જ જવું છે, મારે બીજા લગ્ન.
તમારા ઘરવાળાને તમારા મનમેળ છે?
ના, મારા ઘરવાળા નથી કહેતા જોઈ છે કે નથી જોતી, એ બોલતા જ નથી.
એમ વાત નથી, જે બે જણાનું આંતરિક પ્રેમ હોય એમાં એકાબીજા એકાબીજાની પ્યાસ હોય, એકાબીજાને વાત કરવાની ઈચ્છા હોય, એને એમ થાય મને કેમ ફોન આવ્યો, તમે એમ થાય કેમ મારા ઘરવાળા, આવો પ્રેમ બે વિશે છે.
હા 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 હા.
હા, તો ભેગું થઈ જાય, નકર પછી બાપા સીતારામ.
એના બીજા મેરેજ છે ને મારા મારા પેલા જ છે મેરેજ.
ઓકે,
એને સગા સગા મામાની છોકરી હતી એના ઘરે.
હાલો રેખાબેન, મને નામ બોલો.
વાઘેલા.
રેખાબેન, એક મિનિટ. રેખાબેન
જેઠાભાઈ
બેન જેઠાભાઈ
વાઘેલા.
વાઘેલા, રહે રાજકોટ.
ના ના, main road.
Rajkot road.
Kailash society, Kailash કર્મચારી સોસાયટી.
હા, કર્મચારી સોસાયટી. ઓકે. હવે રેખાબેન, તમારા ઘરવાળાના નંબર મને આપશો? આપણે સમાધાનનો પ્રયાસ કરી, કદાચ તેડવાનું કે તો તેડી લેવી છે, પછી આપણે પછી હવેલા થયા પછી કાંઈ એટલા જણા લેવો, ઢીકડા લેવો, ફલાણા ભાઈ લેવા, એવું કઈ મોબાઈલ છે?
સમાજના રીત રિવાજ મુજબ ભેગા થયા હતા.
હા,
તો એનું ફૂલ ફેમિલી, એના બધા વડીલો હતા, એ બધા એમ જ કીધું કે અમારે જોતી નથી, તું આવી ને અમારા ઘરમાં આવું થયું એમ.
એ તો માતાજીના છે, એના ઘરે માતાજીને દાણા, ભુવા ભરાડી આવું કઈ અંધશ્રદ્ધામાં છે?
પણ મારે ત્યાં જવું છે. હા હા, બહુ જ અંધશ્રદ્ધાળુ છે, બહુ જ.
તો પછી એ સો કરે, કેમ કે એને માતાજીના હિસાબે બધા ડખા ઉભા થાય.
મારી નણંદ એ ધૂણે છે.
હા, તો તારે ધૂણવાનું ચાલુ કરી દેવાય ને, એ શીખોતેર ધૂણે, તારે આખરી ધૂણે. અહીંયા હામો કમ કરો
હું કીધું કે મમ્મી પપ્પાએ ક્યાંક જોવડાવ્યું છે એ કે, અને આવું થયું, અને અમે તો એવી અંધશ્રદ્ધા માનતાય નથી.
તો બેન તને કહું, ઈ તો તારું ઘર નહીં હાલે. તો મારા માનવા પ્રમાણે કે જેના ઘરે ભુવા ભરાડી, એના ઘરે અંધશ્રદ્ધા, એના ઘરમાં ભુવા રાજ કરતા હોય એના ઘરમાં એનું હાલતું ન હોય. આ માઈક આંગલેના રાજમાં બીજા રાજ કરતા હોય. તો અમારા ઘરે ભુવા ભરાડી આવીને મને સલાહ ન દે, મને કઈ ફોન ન કરે, ખબર છે કે ગઝલની સીણી કહેવાય.
જોઉં છું ફેસબુકમાં.
હા, એટલે એ બધી છે ને લપન છપ્પન વાળું કામ છે. પણ રેખાબેન, હવે આપણે એને સમજાવવાનો પ્રયત્ન કરી. તમારા ઘરવાળાની કેટલા કેટલા ભાઈ છે?
બે ભાઈ હતા, તો એક મારા ગુજરી ગયો ને અમારા ઘરવાળા એક જ છે.
આ તમારા રેખાબેન, તમારા હસબન્ડ નું નામ શું છે?
વીરસિંહભાઈ વાળા.
છે મેરસિંહભાઈ.
હા, વીરસિંહભાઈ.
ઝેરસિંહ, જૂનું નામ રાખ્યું ઝેરસિંહ. વાળા વાળા એટલે દાખલા. આયુ આયુ સુધારો લીધો એમાં વાળામાંથી મૂળ દાખલા. દાખલા, ઓકે. હવે એ થઈ ગયો. પછી તો આજે તમારો દેહ ગુજરી ગયો, નામ શું હતું?
અપૂર્વ વીરસિંહભાઈ વાળા.
અપૂર્વ.
હા.
અપૂર્વ વીરસિંહભાઈ.
એ દારૂ બહુ જ પીતો હતો.
પછી એની વા એની વા પિતૃ કાર્ય ને એવું બધું કર્યું હતું?
હા, ફૂલ પધરાવા ગયા હતા ને ત્યાં જુનાગઢ.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હવે મને તારા ઘરવાળાનો નંબર દો દ્યો મને, તો હું એની હારે વાત કરું.
હા. એકાણું જીરો
એક મિનિટ હો. નો નંબર એકાણું જીરો
જીરો ચુમ્માલીસ
ચુમ્માલીસ
ચોવીસ
ચોવીસ
ચુમ્માલીસ ચાર.
હા, જો નેવું ને
અને મેં સમાધાન માટે કોર્ટમાં અરજી કરી છે, પણ એ હાજર નથી થયો.
ઈ હમણાં થઈ જશે. નેવું એકાણું જીરો ચુમ્માલીસ
હા
ચોવીસ ત્રણ ચોકડા.
હા હા હા.
ઓકે છે. હવે રેખાબેન, તમે આ ઓડિયો સોશિયલ મીડિયામાં સમાધાન માટે viral કરવામાં તમારી મંજૂરી છે?
ના, અત્યારે તો નહીં.
તો વાત કરવાનો મતલબ નથી, એનો મિનિંગ જ નથી. આ બધી આ આ બે પાણીમાં સોદો કરવો કેમ થાય?
ઓલો ત્યારે નહીં તો વળી કે
બેન જો નથી, મારી વાત સાંભળ, નથી તેડવાનો તો નથી જ તેડવાનો. ત્યાં પોલીસ ને ન દેતા, કોર્ટ ને ન દેતા, જેમ જોતી નથી, મન ઉતરી ગયું હોય તો એ કઈ તમે એવું માનો કઈ નહીં કરો તમને તેડી લેવાનું છે? પ્રેમ કઈ વેચાતી ન મળે, પ્રેમ ન મળે ભાઈ દુકાન કે હાજી કે હાટડીઓ. પ્રેમ તો મળે દિલથી વાતો થાય તો પ્રેમ મળે, કઈ પ્રેમ થોડો કે વેચાતી મળે.
અને એમાં છે ને ઘરમાં બધા વકીલ ને એનો એક મોટા બાપુનો છોકરો છે એ ભાજપમાં છે, કોર્પોરેટર છે.
હા, ભલે
બધા એવા છે એટલે થોડોક બીકે લાગે કે અમે ક્યાંય પોતાળા નથી, એટલે તમારો કોન્ટેક કર્યો.
બેન, ઈ જેમાં હોય એમાં એના પતિ પત્નીના કેસ ને કાંઈ લેવા દેવા નથી.
અને એ પાછા મને એવું દબાણ કરતા હતા, તું તાર મા બાપના હિસાબે પ્રેશરમાં આવીને તું અહીંયા આવવા માંગસ, પણ મને કોઈ મારી ફેમિલીનું
એ મારી વાત સાંભળો, એ બધી મેટર જો રેખાબેન, આપણી તાકાત હોય, તમારી પોતાની આમ આમ જમીન હોય તો વાત કરો, બાકી કોઈ મતલબ જ નથી. આ ટ્રેનમાં બેઠા ને બધી સ્પીડ વાળી ટ્રેન હોય બેન.
હા.
હા, આપણે વાત કરીને પછી આપણે જાત રહી નહીં, તેનો મતલબ શું છે? સરહદમાં તો ગયા હોય ત્યાં તો કઈ મરી જાય ને મારી નાખી, વાત પૂરી. ત્યાં કણે કઈ માતાજીને માનતા હોય, હાય મારી મેલડી જોતા કાઢ નાખ.
હા, એટલે તમે એ બાબતમાં તમારી ઈચ્છા હોય તો મને રેખાબેન તમારો ફોટો મોકલો, તમારા ઘરવાળાનો ફોટો મોકલો. હમણાં તમારા ઘરવાળાને ફોન કરું છું હમણાં, ઇસ પાર કા ઉસ પાર.
હા, એટલે આ વોટ્સએપ નંબર છે ને તમારો તો મોકલું ફોટો.
હા, આ નંબર પણ તમે બરાબર વિચારી લ્યો, લપન છપ્પન નહીં હાલે. ગજુ છે ને અમારામાં જે બાયું ફોન કરે એ બધી છત્રીની છાતી વાળી હોય.
હા હા
અહીંયા બધું ઢીંગલ ભીંગલ ના હાલે બેન.
હા હા કોન્ટેક્ટ કર્યો.
ના, તમારું કલેજું હોવું જોઈએ, કલેજું હોવું જોઈએ.
હા તો હાલો. હા હા હા, ગજુ છે જ.
હા, બસ બસ. પછી ઘડીક ધ્રુજવા માંડી, દશામાં ધોળવા માંડી, નહીં હાલે.
હું મારી હા, ના ના, મારે એક જ છે, એને મૂકવો નથી.
આપણે આપણે પકડી લઈએ. હલો, એ છે ને વિડીયો viral કરવામાં મને ફોન કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા
હાલો, ફોન કરું છું ને હમણાં તમને પાછો રિંગ કરું છું, હું કે છે.
હા હા હા.
ઓકે, પછી આ તમારા ઘરવાળા સિવાય તમારી હાહુ ની કોઈ કહે છે કે મારે નથી જોતી, તમારો ઘરવાળો કહે છે?
મારે હાહુ ને ઈ, મારા ઘરવાળો નહીં, મારે હાહુ ને એનો બધા જે દેરિયા જેઠિયા હોય ને ઈ.
હા, તો તમારા હાહુના નંબર છે એમ
હા, એનોય છે.
આપો ને એનું. અને સાસુનું નામ શું છે?
મંજુબેન.
મંજુબેન.
હા.
મંજુબેન, હલો, મંજુબેન સાસુ. ઓકે, હાલો, એના નંબર આપો.
સાધુ એક જ મિનિટ.
એમ કે આમાં શું છે, અંધશ્રદ્ધાના હિસાબે આવું થાય. દાણા સોના કે ફલાણી બાઈ આવી એટલે દીકરી આવી. અમારે તો આ કાળી સૌદાની છોકરી જે જન્મ લીધો ને એવી છોકરી મારા છોકરાને એવી પરણાવો હોય. કાળા છોકરી આમાં જણી હોય ને છોકરી જોતી જ નથી.
હું છું રૂપાળી નથી, દેખાવડી નથી.
અરે એવું આમાં બેન કાળા
છે દુબઈ જાય છે, દુબઈ મેનેજર છે. આ
કોણ? આ તમારો ઘરવાળો?
હા, પાસપોર્ટ વિઝાનો ને એનો દુબઈ, સિંગાપુર એવી રીતના જાય છે.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. હમણાં આપણે કરી, મને ખાલી નંબર આપી દો. બને એટલું આપણે સમાધાન. હે, આ બધી વસ્તુ સમાધાન જે કાંઈ યુટ્યુબ ઉપર થાય છે એવું જ સમાધાન તમારું અત્યારે થશે.
ઓકે, હા.
હો, અને પછી બધા એ લોકો પાંચ જણા આવીને તેડી જાય તો તમે તમારી રીતે કરી દેજો. આ નંબર કોના છે?
આ મારા સાસુના.
એમ નહીં, આ અત્યારે ફોન કર્યો ઈ.
અત્યારે આ મારો છે.
હા રેખાબેન, હું સેવ કરી લઉં છું. હાલો, મને પાછો તમારો ફોટો મોકલો, તમારા ઘરવાળાનો ફોટો.
હા હા, બોલો.
રેખાબેન, હવે ફોન તમારા ઘરવાળાને લાગતો નથી, એરટેલનું કાર્ડ વાપરે છે,
હા
ફોન લાગતો નથી, ટ્રાય કરું છું. હો,
હા હા.
બસ
બીજો નંબર આપો ને દુબઈ વાળો.
બેન આપો ને. આપણે દુબઈનું હોય કઈ હોય પણ દુબઈમાં લાગશે ફોન
હા હા.
આપો.
વોટ્સએપ કરી દઉં હાલો તમને નંબર.
તારા ફોટા નો મોકલ્યા?
શું?
રેખા, તારા ફોટા મોકલવાના છે ને?
મોકલી દીધા ક્યાં? તમે કીધું તો.
જોઈ લો, જોઈ લો. હાલો.
હાલો.
કે મંજુબેન બોલો?
હા,
જય માતાજી.
જય માતા.
એ મનસુખભાઈ રાઠોડ બોલ. હે?
હાલો,
એ મનસુખભાઈ રાઠોડ બોલું.
ક્યાંથી?
રામોદથી.
દામોદથી. હા બોલો.
એટલે મંજુબેન, તમારા કઈ છોકરાની વહુ, તમારા જે હિતેશભાઈ
હા
કે અત્યારે રિયામણે છે?
હા હા.
હા, તો રિયામણે છે તો એમાં કઈક કેમ એને કઈક ત્યાં નથી તેડતા, શું પ્રોબ્લેમ છે?
તમને કોણે કીધું?
તમારા આ જે કઈ છોકરાની વહુ છે એનો ફોન આવ્યો હતો.
એ લોકોનો ફોન હતો એમ?
હે? હે?
એ લોકોનો ફોન હતો રાજકોટથી.
હાજી હાજી.
બરાબર. તો એ લોકોએ શું કીધું?
એનું નામ છે રેખાબેન. હલો.
હા
હમ રેખાબેન જેઠાભાઈ વાઘેલા.
હા હા હા
હમ
હા તો એટલે એ લોકોએ શું કીધું એમ કહું છું તમને.
એટલે કે મને તેડવાની ના પાડે છે ને જોતી નથી ને એવું કહે છે.
હા, એટલે રામોદ તો અમારા રાકેશ ના ગામનો, એમ બેનની ગામ. એટલે એમાં શું છે ભાઈ, જો હું તો તમને ઓળખતી નથી, બરાબર? તમે ફોન કર્યો છે, કદાચ તમે મળો ને ઓળખી, તમારે રામોદ તો અમારે ભત્રીજીના નણંદ છે સાસરે.
હા.
એટલે આમાં શું થયું, લગ્ન થયા અઠવાડિયું થયું હતું, બરાબર?
હમ
સોમવાર લગ્ન હતા અને મંગ બુધવાર અમારે રજીસ્ટ્રેશન હતું.
હા. હા.
બુધ ને ગુરુ, શુક્ર, શનિ, રવિવારમાં છોકરો એક મરી ગયો નાનો.
હા.
એટલે લગ્ન કર્યા પછી ચાર દિવસ પછી, બરાબર?
હા.
લગ્ન કર્યા પછી ચાર દિવસ પછી છોકરો મરી ગયો તો પછી અમારા ઘરમાં તો રોકકળ હોય જ ને.
હમ
અને મહેમાન સેમાન, નાનો બત્રી વર્ષનો છોકરો. એટલે બત્રી વર્ષનો છોકરો મરી ગયો ને તો એને તો આણું તેડી ગયા એને તરત.
હમ
આણું તેડી ગયા તોય ચલો ભલે તેડી ગયા. પછી એની એની માં શું કહે છે કે આ મહેમાન અહીંના નજીકના છે તે ગઢિયું અહીંયા કેમ પડ્યું રે કે છે, મારી છોકરીને પલંગ ઉપર ન હોવા દે ને એ કેમ ગઢિયું નીચે હોય? હવે મારી માને લકવો છે, મારી જેઠાણીનું ઓપરેશન કરેલું છે પગે. એટલે મરણ.
હવે મારી સાંભળો
હા,
બેન, હવે એવું તો બધું તમે હોય.
એટલે બધી વાત બરાબર છે ભાઈ.
હા
એને જો અમારા આખા કુટુંબના વાંક કાઢ્યા છે, એકના નહીં, આખા કુટુંબના.
બેન, અત્યારે તમારે નથી જોતી ને એટલા પૂરતો જ ફોન આવ્યો છે કે અત્યારે એવું કે છે કે તું આવી ને એમાં મારો દીકરો ગુજરી ગયો, તારા હિસાબે અમારા ઘરનો ઓટલો પડી ગયો, એવી મેટર આખી ઊભી છે.
આખા અમારે તો હા. હમ. એ તો ભાઈ જો એ થયું ને તરત લોકો વાતો કરવા મળ્યા હતા. અમે તો વાત નથી કરી, પણ તરત વાત થઈ હતી કે બે બાઈને ચાર દાડા નથી થયા, ત્રીજો દાડો થયો ને ચોથા દાડો છોકરો મરી ગયો. હાજે હારો લગનમાં રમતો તો કોઈ બીમારી નહીં.
ઈ છે ને મારે
બરાબર, આપણે તો અમે તો કીધું જ નથી, પણ લોકો વાતો કરવા વાળા જ કરવાના જ છે અને આપણી નાત કેવી પાછી.
લોકો છે ને લોકો છે ને એ તો તમારે જેવું હોય એવી વાત કરે, દાન કરે ને તોય તમારે ઓલું કરે, ન કરે તો શીકડી નાખે, કરો તો કે ક્યાંક રામનું લેવા છે, અને એવી બધી વાતો થતી હોય.
હા, બરાબર.
હા, કદાચ આપણે દેવના હિસાબે કઈ થયું હોય એવું કઈ નથી ને એમ?
ના, એ કશુંય નથી એને, એવું તો મારે કાંઈ નથી દેવ બેવનું.
કદાચ કોઈ ગાંડીઓ માર, કોઈ દેવનો માર હોય ને એવું બન્યું હોય.
ના, એવું જ કશું નથી. પછી એ છતાંય ન નથી ઘરમાં કામ કામ બતાવ ને, હજુ અમારા ઘરે લગ્ન કર્યા પછી અઢાર દાડા જતા આવતા અઢાર દાડા જ રહી છે, બરાબર.
હા.
એ અન્ય આણું ગઈ ને આમ ગઈ ને એનો ભાઈ તેડી ગયો ને એ અગિયારસ કરવા ગઈ ને. હવે આવું અમારા ઘરમાં થઈ ગયું તો એનાથી તહેવાર કરવા જવાય? એના મા બાપથી એને લઈ જવાય? અમે ફૂલય નતા પધરાયા અને ફૂલે અમારા ઘરમાં હતા ને એની આણું વાળીને તેડી ગયા, બરાબર. તો મારી જેઠાણીની પંદર દાડા આયા રહ્યા, તો અમે ફૂલ પધરાવા ગયા ને તો એને અમે બારોબાર જુનાગઢ બોલાવી કે તું તું જુનાગઢ આવી જાજે બારોબાર. એ બધા જુનાગઢ નથી આવ્યા એમ નહીં, બધા આયા. પણ એ કંઈક ઘરમાં કામ બતાવ ને એનો વર કામ બતાવ તો કમરા હાથ બધાને ઊભી રહે કે અમારી છોકરીના આ છોકરો મરી ગયો ને એની છોકરી છે નાની બાર વર્ષની, કે તમે ઢબુને કામ કયો કે મને નહીં કહેવાનું, ઢબુને કયો મને નહીં કહેવાનું કે છે, અને હામી ને હામી જોઈ રહે.
હા.
હવે હું ઢબુને એ ઢબુ કાંઈ એની હતી તે વાત વાર ઢબુને કે ન વસ્તુ દે ન કામ કર, કાંઈક કોર્સ રાંધ્યું હોય તો કે મેં બનાવ્યું છે, કેવું બન્યું છે.
હવે બીજું
હવે ભાઈ આવું બધું ક્યાં કહેવાનું આવે?
એક તમારે લોકલ વાતો છે.
અને એનો બાપો એમ એનો બાપો એમ કે મારી છોકરી દાસી છે તે ઘરનું કામ કરે, તો ઘરનું કામ કોણ કરે ભાઈ? હું હું સાઠ વર્ષની થઈ, મારી નોકરી ચાલુ છે તો હું બધું ઘરનું કામ કરું છું, સવારમાં કરીને આવું છું, સાંજે કરું છું.
હવે મારું એમ કહેવાનું છે
હા
કે તમારે એમાં આ બાઈ અરે હવે તમારું મન ઉતરી ગયું છે કે રાખવું છે કે નથી રાખવું?
હા, ના ભાઈ, હવે અમારું મન નથી સેજે
હા, એટલે મારું
મન નથી બહુ. એને આખા કુટુંબના ને બધાને જેમ આવે એમ બોલ્યા છે. તમે જોવો ને ત્યાં અહીંયા ઓલા રાણીબેનના ઘરે ભેગા થયા ને એ તમને કાંઈ હગામ થતો હોય, તમે એક ખરાબ ને ખરાબ બોલાશે કે રાણીબેન એને છોકરાની વહુ અને આ કુસુમની સગી બેન છે ને એ તમે જો ને તો હાવ ખરાબ ને ખરાબ બોલાશે, નકરો તુકારો ને હુકારો જ કર્યો છે. અને એ છોકરીની માં એમ કે કે તમારો છોકરો માંદો હતો, કઈ ફટાકડાની જેમ ફાટી નથી પડ્યો, આવું એનથી કહેવાય?
તમે ગુપ્તાનગરમાં રહ્યો ને?
ન કહેવાય.
એમ નહીં, તમે ગુપ્તાનગરમાં રહ્યો છો ને?
ના, અમે વાસણા રહીએ છીએ, ગુપ્તાનગરની પાછળ ફ્લેટ બન્યા છે ને નવા ત્યાં.
હા, મેં તો ગુપ્તાનગરમાં તો હું રહ્યો તો ત્યાં.
ના ના, ગુપ્તાનગરથી પાછળ નવા ફ્લેટ છે ને એમાં.
જસાપર વાળા મંગાભાઈ મંગાભાઈ પરમાર હતા.
હા, તો અમે જહાપરના જ છીએ.
હા, તો અહીંયાના જે મંગાભાઈ પરમાર હતા ને એ મારા માતાજી સસરા હતા.
હમ. એવું છે, હા. હા, એ તો મંગાભાઈ અમારા ગામના જ છે.
જસાપરના.
જસાપરના.
હા, તો એમાં આપણે સમાધાન કરવાની ઈચ્છા નથી.
ના ના, સમાધાન કેમ કે જો ભાઈ મારા ઘરવાળા મરી ગયા પચીસ છવ્વીસ વર્ષ થયા, મેં છોકરી ઉપર રંડો પોગાડ્યો છે, બરાબર.
હમ.
પેલા મેં મારા ભાઈના ઘરે કર્યું હતું આ છોકરાનું જ.
હા, ઈ મને વાત કરી બધું.
હા, મારા ભાઈના ઘરે કર્યું તો એ છોકરીએ નાટક કર્યા ને આમ સન તેમ સન એને ખેલ કર્યા, અને મારો ભાઈ હગો હતો ને તો એને એની છોકરીનું જોયું, પછી ઘણું કર્યું, પછી એનું અમે છૂટું કરી દીધું, બરાબર.
હમ.
અને આ લોકોને કીધું ભાઈ જો અમારા ઘરે કોઈ દુઃખ નથી, હું નોકરી કરું, મારો છોકરો એ દુબઈ રહે છે, અને પંદર દાડા આયા ને પંદર દાડા ન્યા કીધું. અને આ છોકરો એક્સપાયર થઈ ગયો ને એ કીધું સ્વિગીમાં નોકરી કરે છે, તો ઘરે અમારે કોઈ હોતું નથી, તારે ઘર આખું હાચવવાનું છે ને તારી ઉપર જવાબદારી છે કીધું.
હમ. હમ.
ચોખ્ખું એને કીધેલું છે.
એમ તો હવે આમાં વાતમાં કઈ છે નહીં, એમ સમાધાન કરીએ તો.
વાતમાં ભાઈ કશું નથી આમાં. આપણે ઘરમાં મરણ થઈ ગયું હોય તો આપણે લોયાળા મોઢા હોય ને, અને નાની ઉંમરનો છોકરો, આમ લગ્ન થયા ને આમ મરી ગયો, એટલે જે દાડો લગ્ન હતા ને એ દાડો એની શમશાન જાત્રા નીકળી ભાઈ.
હા હા હા.
બાર તારીખના લગ્ન હતા ને તો આ સોમવાર લગ્ન આવતા સોમવાર એની શમશાન જાત્રા નીકળી.
હા
અને જે દાડો અમારે રિસેપ્શન હતું ને એ દાડે એનું બારમું હતું. એ ભાઈ અમારે કેમ ભૂલાય?
હા હા.
એ અમને આમ માથામાં ને છાતીમાં કાંટા લાગ્યા ને પથરા માર્યા ને એવું થઈ ગયું, તો અમે કઈ રીતે ભૂલીએ?
હા, વાંધો નહીં, તો કુદરત એમના એમના આત્માને શાંતિ આપે.
બોલો.
પણ મારું એમ કહેવાનું છે બેન કે હવે બને ત્યાં સુધી મનસુખબેન તમે સમાધાન કરવાની ઈચ્છા હોય તો
ના ભાઈ, સમાધાન નથી કરવું, કેમ કે આ ન મેળ આવે.
જો મારી વાત સાંભળો મનસુખબેન, એક હું તમને મારી ભાષા સમજાવું કે આ છોકરીમાં એવો કઈ વાંધો ન હોય તો આપણે એને પાંચ માણસો આગેવાનો સમજાવી દઈએ.
હા બોલો. હા બોલો.
બાકી તમે અહીંયા નહીં બીજે કરશો
ના, કેમ કે એ સમજાય એમ જ નથી.
તો ત્યાં છોકરી તો
એની બેનનું અને એનો જરી જરી વાતમાં વાંક કાઢવાના, અમારા ઘરમાં લોયાળું મોઢું, એને જરી જરી વાંક કાઢવાના, અને એની મા ને એના બાપાને આયા હતા ને એ કેટલું બોલી, સમાધાન કરવાનું, એ ઉપર બેઠી તો તો નીચે ન આવે કે ભાઈ તમે બોલો નહીં, મારે એ જ ઘરે જવું છે, તમે કેમ, એ લોકોનું કંઈ વાંક નથી. અને અમે તો ભાઈ અમે એક શબ્દ બોલા નથી, અમારા લગ્ન થયા ને તરત છોકરો મરી ગયો, અમે શું બોલાવીશું એને? અને અઠવાડિયું દસ દાડો તો અમારા ભાઈના રોટલા આવ્યા હતા, હવે એને ઘરનું કામ કાંઈ કર્યું નથી, તોય એ વાંક કાઢે તો ઠીક વાત છે.
કાંઈ વાંધો નહીં, જો સમાધાન કરવાનું હોય તો એને સમજાવો. જો મારું તો એક કહેવાનું છે બેન કે તમારા સગા ભાઈની છોકરી હતી ત્યાં છૂટું કરી નાખ્યું.
હા, ન્યાય અમે
આની હારે છૂટું કરી નાખ. તમે જેટલી બાયુ બદલાય છો એટલી કઈ અટાણે જેટલી છોકરીઓ આવે ને એ બધી ભણેલ ગણેલી ને બધી ઇન્સ્ટાગ્રામ જોઈને આવી છે.
હા,
અટાણે કોઈ બીજી આવવાની નથી,
બરાબર છે.
એટલે દુખી થવાનું થવાનું થવાનું.
મારા ભાઈના ઘરે તો કેવું હતું ભાઈ, એને બીજે લફરું હતું.
બેન આમાં જો અત્યારે છે ને ઈ લફડા ફફડા
લફરામાંથી અહીંથી છૂટું કરીને તરત કોકના ઘરમાં બેઠી. અત્યારે જો મારો ભાઈએ એને છોડી દીધી, મારા ભાઈમાં મારા ઘરે જાતો આવતો થઈ ગયો, એને છોડી દીધી કે વાંક એની છોકરીનો હતો. શું કરે એ જ અત્યારે એમ કહે છે બેન કે તમારો વાંક નથી, વાંક આનો હતો કે છે.
બેન હું એમ કહું છું કે આમાં સુધારો લેવાનો. મારું એમ કહેવાનું બેન આમાં થોડોક સુધારો લઈ લ્યો પતી જાય.
ના ના ભાઈ, નથી સુધારો લેવો. કેમ કે એને પંદર દાડામાં મારા ઘરમાં કેટલું બધેના વાંક કાઢી નાખ્યા, કોઈના મારા આખા કુટુંબ વાળાને કોઈને ન
એ તમને વેમ કરી ગયો કે તું આવીને મારું ઘરમાં છોકરો ગુજરી ગયો, એ તમને મનમાં એ વેમ કરી ગયો.
આખા કુટુંબ વાળાના બધાના નામ લઈ લીધા. ઓલી મને બોલ. હવે અમારે નીચે મારા દેરના દુકાન છે, હવે એ લોકો ચા પાણી મંગાવે ને તો કે હે ઘડી ઘડી એમને ચા બનાવવાની, રોજ બનાવી દે. એ બે ચાર દાડે કોક દાડો આવ્યા હોય તો આપણે એને ચા નહીં બનાવી દેવાની? નીચે દુકાન છે તો.
પણ હવે એમાં કઈ ઘર ભાંગે નહીં એમ કહું છું. ચા માં રોટલીની વાત બેન વાતમાં કાંઈ નથી એમ કહું.
અરે ભાઈ, એને કરવું એ જોર આવે ભાઈ, એને અત્યારથી જ એને કેટલા ખેલ કરી નાખ્યા.
જો મનસુખબેન મારા વેણ લખવા હોય તો લખી લ્યો. કદાચ તમે નોકરી કરો છો ને તમને પૈસાનું એવું કઈ જોર હોય તોય જેટલી બાયું ફેરવીશો સાંભળી લ્યો, તમે આઠ થી દસ બાયું કરો તોય તમારા સ્વભાવમાં રેણી કેણીમાં સહન શક્તિ નહીં હોય ઘર નથી હાલવાનું.
હમ. ના ભાઈ, પૈસા વગરની જોર નથી બાપા. હમ. બરાબર છે એ તો ભાઈ,
હા, કેમ કે આ આખી દુનિયામાં થતું આવે.
આખી દુનિયામાં થતું આવે છે. પણ અમે તો
હા, કેમ કે સહન કરવું એ મહાન છે, રહેવું એ મહાન નથી. ગમે એની છોકરી ગોતી છો તો કઈ ઈ ઘર હાલવાનું નથી.
દસ દસ નથી હાલવાનું, બરાબર છે, પણ ભાઈ આ તો નહીં હાલે છે તે.
બાપા હવે તો તમે જાણો કેમ કે વાત કઈ છે નહીં.
ના, કાંઈ વાતમાં નથી, પણ કેમ ભાઈ એને બહુ કરી નાખ્યું એક.
ના કરી કઈ નથી નાખ્યું, તમે એની વેમ કરી ગયો તું આવીને મારો છોકરો મરી ગયો એટલે એ હવે તમે એની પાસેથી મન ઉતરી ગયું છે.
ના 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 ના, હવે કેમ કે બોલવામાં બરાબર નથી, બોલવાની બોલા બારી છે એ બોલવાની એની બેન એ કેટલું બોલી શકાય, જેમ તેમ બોલી છે એની બેન. તુકારે ને હુકારે બધાને, મારી બે જેઠાણીઓને ને મારી બેન.
બેન હું એમ કહું છું તમે કોઈની હારે મારી વાત સાંભળો, કોઈ પણની દીકરી હોય એ કુંવારી હોય તે કઈ કોઈના છોકરા એમ કે કઈ તું હારીનો છો નરીનો છે એવું કઈ
ના, એ તો બધી તમારી વાત.
કોઈને હારે કા પ્રેમમાં પડે કા એની હારે રિલેશનશીપ બાંધે પછી કે હું છે હું કહું એમ કરવાનું. કેમ કે તમે હક આપ્યો એમ આપણી કોઈ પણની દીકરી છે આપણા ઘરે આવીને આપણા છોકરાની વહુ આપણા હાહુ બની એટલે કસ છે.
ના ના, બરાબર છે તમારી બધી વાત.
એટલે એ તમારા ઘરે કોઈ પણની દીકરી વહુ બનીને આવી, કોઈ મહેમાન બનીને આવે તો કઈ તમારા ઘરે લાડ નહીં કરે.
પણ ભાઈ તો એ એના એને વિચારવું પડે ને, એનો બાપુ એમ કે મારી છોકરી દાસી છે તે બધાયના કામ કરે, તે કામ કરવા તો ભાઈ લાવતા હોય.
સ્વભાવમાં ફેરફાર હોય એમાં ફેરફાર થઈ જાય. એ સમાજના પાછા તમે કહી દે કઈ ભૂલ થાય તો જેનો સુધારો છે.
એ રિપેરિંગ થાય જો ભાઈ કંપની પણ કંપની ગમે ગયો ને.
હા હો. મારો છોકરો મરી ગયો ને તરત એનો બનેવીની બેન કે તું અહીંયા આવી લીમડી તારી બર્થડે ઉજવવી. મારા છોકરાને ત્રણ દાડા એના રાખ્યા, એના મોઢે શરમ લાગવી જોઈએ.
ઝીણી ઝીણી વાતો બેન.
એને બર્થડે ઉજવવી એના, તું અહીંયા આવી ને આપણે લીમડી બર્થડે ઉજવવી.
જો ભાઈ સાંભળી લ્યો, અમારું જીવન કેવું છે કે એક બાજુ મરણ ને એક બાજુ પરણ હોય. અમે મારી છોકરીના લગ્ન સ્મશાનમાં કર્યા બેન, તમે નહીં કરી શકો.
સાચી વાત છે.
મારા છોકરાના લગ્ન સ્મશાનમાં કર્યા છે ને યુટ્યુબમાં યુટ્યુબમાં બધે આવ્યું હતું. તમે હજી તમારા મોબાઈલમાં બોલજો કે સ્મશાનમાં લગ્ન પાયલ રાઠોડ આવશે.
હા, બરાબર છે ભાઈ.
પણ તમે આવું માનતા નથી, પણ તમને એ વેમ કરી ગયો છે એટલે હવે તમને એ મન ઉતરી ગયું.
મન ઉતરી ગયું કર્યું છે એવું હતું.
હા, તમે તમે જો તમે માતાજીને વધારે માનતા હોય, તમારા ઘરે માતાજીને માનો છો ને?
હા, માતાજીને માની ને ભાઈ.
હા, એટલે માતાજીને માનો છો ને એટલે તમારા ઘરે આવી બંબાલ થાય. કેમ કે તમે દેવગતિમાં તમારા વિચાર છે ને એ અંધશ્રદ્ધામાં હોય. તમે ભલે નોકરીઓ કરતા પણ તમે અડધા માનસિક કેવા અમારી ભાષા પ્રમાણે, કેમ કે તમને વિચાર સારો ન આવે બેન.
એવું છે.
હા, કેમ કે તમને એનું કારણ છે કે તમે કાંઈક તમારું માથું દુખે ને તો દેવમાં જ જાય,
હા હા,
તમારે કંઈક સપનું આવે ને તો દેવમાં જ જાય, તમે ખીલી લાગે ને તો પૂરા માં જ જાય ને કાં પિતૃમાં જ જાય.
સાચી વાત છે. બરાબર.
અમારે તો ખીલી લાગે ને ભટકાઈ તો ધ્યાન ન રાખીએ ભટકાઈ જાય, દેવમાં જ ન જાય.
બરાબર.
કેમ કે ધ્યાન રાખીને જીવવું એ જરૂરી છે.
એ તો દેવ.
દેવ કીધે કાંઈ થાય નહીં, દેવ બધાને દુખી છે મેલા.
તમારું નામ હું ભાઈ?
મારું નામ મનસુખભાઈ રાઠોડ, યુટ્યુબમાં આવે છે મનસુખ રાઠોડ, એટલે તમે તમારા મોબાઈલમાં જ આવશે.
એ સારું.
હવે એની હારે વાત કરી રેખાબેન.
હા
હવે એ કે છે કે અમારે જોતી
હા હા
નથી, કે પંદર દી રોકાણી પછી કાંઈક કે મારા છોકરાની છોકરી દસ દસ બાર વર્ષની છે, એને કામ થઈ જાય, ઈ કડી હાથ લઈને ઊભી રહે આવું કરતા હતા. એટલે હવે એના મનની અંદર ઈ વેમ કરી ગયો છે કે તમે આવ્યા ને એને છોકરો ગુજરી ગયો.
હા હા હા
હા, એટલે એ વેમની દવા નથી, એટલે હવે ઈ તમારું હાલશે નહીં એવું છે.
એમ હા.
હવે તમને યોગ્ય લાગે એવું કરી.
તો હવે અમે મારા મા બાપે લગ્ન કર્યા, એ ખર્ચો ને થયો એ બધું એ એમ કે છે કે એમ નામ છૂટી થઈ જાય, એમ નામ થોડું છૂટું થાય.
બેન બેન હવે એમાં એવું છે, ઈ તો સમાજ નક્કી કરે, પાંચ આગેવાનો નક્કી કરે, કેમ કે ઈ તમે ન કહી શકો ને એ ના કહી શકે.
હા હા. એમ નહીં, સમાજે એ લોકો એમ કીધું કે સમાજના નાત રીત રિવાજ મુજબ એ કે તમને તમારું ને એનું એને, એવી રીતના છૂટા થયા.
હા, પણ એમાં એને તમે સમજતા નથી બેન, એમાં એને પાંચ પૈસા આપવા પડશે. એનું કારણ છે કે એને જોતી નથી એટલે.
હા હા, તો જોતી નથી.
હા, એટલે એ તો સમાજ, તમે આ તમે સમાજની અંદર જે કાર્ય કરવાનું છે ને ઈ એનો ઈ જ મિનિંગ થાય.
હા.
કોઈને.
હા, એટલે મમ્મી પપ્પા અને જે વચ્ચે વાત કરવા વાળા છે ને એને એમ જ કીધું કે તમારે નથી જોતું ને તો એને પૈસા દઈ દ્યો.
હા, કેમ કે નથી જોતી એટલે જો કે જો હવે મારી સાંભળો કે અંધશ્રદ્ધા વેમ વળગો એને વળગો છે.
હા હા. હા. હા હા.
મેં તો મારી ભાષામાં કીધું છે કે ભાઈ એવું કાંઈ હોય નહીં.
હા, તો હવે મારી જિંદગીનું શું?
તો
મારી તો જિંદગી બગાડી ને.
હવે એમાં તમે ત્યાં અઢાર દી કેટલા દી રોકાણા છો? અઢાર દી રોકાણા ને?
હા હા.
હા, પણ હવે એ તો એ અંધશ્રદ્ધાના હિસાબે બનાવ બન્યો છે, એમાં કઈ કોઈની કીધે નથી થયું. એટલે એ તો એને વેમ વળી ગયો. હવે મારી વાત સાંભળો, ગાદી મિલાડી ઉતરે અને એમાંથી એને મનનો સંશય કરે એની દવા હું?
હા. હા.
હા, એટલે એને સંશય કરી ગયો છે એની દવા ન મળે.
એટલે મારા સાસુ હારે વાત કરી.
હા, તમારા સાસુ તમારા ઘરવાળાનો નંબર નથી લાગતો, એ ક્યાંક વિદેશમાં છે.
હા હા. હા, તો એ દુબઈ ગયા છે.
હા, એટલે કાંઈ વાંધો નહીં. હાલો, હવે એ છે ને એની હારે વાત નથી થઈ.
હા.
ઓકે.
હા હા.
બસ.
મિત્રો, પૂરો કોલ રેકોર્ડિંગ સાંભળ્યું. મનસુખભાઈએ રેખાબેનના સાસુ જોડે પણ વાત કરીને તેને સમજાવ્યા, પરંતુ તે પણ તે કહે છે કોઈ ના આવવાથી આવું કંઈ થતું નથી, પરંતુ પોતાનામાં રહેલી અંધશ્રદ્ધા અને માનસિકતાના કારણે જ આવા વાદ વિવાદ ઉઠે છે. અને આવા તેના વિશે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કરીને જણાવો અને આવા viral call recording સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.